સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન. સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલન ચિખોદરા, રાજનગર, આણંદ, ઉમંગ પાર્ટી પ્લોટની સામે, આણંદ, ગુજરાત, તારીખ 11મી ફેબ્રુઆરી 2024એ યોજાયું. સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન 11 ફેબ્રુઆરી 2024ના રોજ ચિખોદરા, રાજનગર, આણંદ, ઉમંગ પાર્ટી પ્લોટની સામે, આણંદ, ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. આગામી લોકસભા ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટો ફાળવવામાં આવે તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગા મેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે, તે પણ 25મી માર્ચ લોકસભા ચૂંટણી પહેલા. સાથે સાથે શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાને લઈ ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવાન્વિત કરવામાં આવે. આ તમામ માંગોને લઈ આ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ તમામ પ્રકારની માંગોને લઈને આ આયોજન કરવામાં આવી રહ્યું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
આણંદમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન તારીખ 11 ફેબ્રુઆરી 2024 બપોરે 1:50 કરવા જઈ રહ્યા છે. આ આયોજન ચિખોદરા, રાજનગર, આણંદ, ઉમંગ પાર્ટી પ્લોટની સામે, આણંદ, ગુજરાતમાં આયોજિત થવા જઈ રહ્યો છે. અને આ જે ચાર સૂત્રીય જે માંગો છે એ હું આપ સૌ સામે પ્રસ્તુત કરું છું. એમાં જે પહેલી અમારી માંગ છે, આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટો ફાળવવામાં આવે, તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે, તે પણ 25 માર્ચ કાં તો લોકસભા ચૂંટણી પહેલા પહેલા. સાથે સાથે શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાને લઈ ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવાન્વિત કરવામાં આવે. લોરેન્સના નામે એમના જે પાલતુ જે માણસો છે એમના દ્વારા ફોનના માધ્યમથી ધમકીઓ આવી છે, જાનથી મારી નાખવાની ધમકીઓ આવી છે. અને એ તો મૂકો સાહેબ, આ લોકોએ મારી રેકી કરી છે. મેં પોતે 3 તારીખ 3 જનવરીના રોજ મેં પોતે મારી ગાડીના પાછળ આ લોકોને મારી બીજી ગાડીમાં એને UP 45ની ગાડીમાં બેઠા હતા. હું આવ્યો, એકદમ મને જોઈને ચોંકી ગયા અને મને જોઈને ભાગ્યા, એટલે સમજ્યું કે મારી રેકી થઈ રહી છે. એટલે આ કાર્યવાહી એમની ચાલુ છે ને સાથે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર એમણે હજારો ધમકીઓ મને જાનથી મારી નાખવાની આપી છે. અને એની રજૂઆત મેં કરી છે સરકારને, સરકાર અને પ્રશાસને મેં રજૂઆત કરી દીધી છે. હવે સરકાર અને પ્રશાસન એ શું નિર્ણય લે એ એમના પર મેં છોડ્યું છે, પણ અમે અમારી વ્યવસ્થામાં છીએ. હું પોતે ફૌજી છું, 8 વર્ષ કાશ્મીરમાં રહ્યો છું અને હજારો આતંકી અમે ઢેર કર્યા છે. ભાઈ, અમને કોઈ ફરક નથી પડતો આવા લોકોથી, પણ તોય સરકાર અને પ્રશાસનને જણાવવું એ અમારું દાયિત્વ છે, અમે જણાવ્યું છે. અને અમારી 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 જે વ્યવસ્થા છે એ તો છે જ, એટલે અમે અમારી રક્ષા તો પોતે કરીશું જ, પરંતુ સરકાર અને પ્રશાસન પર ધ્યાન આપે તો એમને એમના ઉપર કેસે થાય અને જે બીજી જે ઉપયુક્ત કાર્યવાહી કરવી એ કરી શકે સરકાર.